કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. હવે આપણે નવું એક ચેપ્ટર બાયોમોલેક્યુલ્સ, જૈવિક અણુ વિશે ભણીશું. તો ચાલો સૌથી પહેલાં આપણે જોઈએ પ્રસ્તાવના. પ્રસ્તાવનાની અંદર મિત્રો જોઈએ તો નામ કે જૈવિક, જૈવ એટલે શું? તો કે જીવંત, લાઈવ હોય તેવું. તો કે જીવંત પ્રણાલી સાથે સંકળાયેલા અણુને શું કહીશું? જૈવિક અણુ. કારણ કે બાયોમોલેક્યુલ્સ, જૈવિક અણુ, જૈવ એટલે શું? તો કે સજીવ. તો કે જીવંત પ્રણાલી સાથે સંકળાયેલા અણુને આપણે શું કહેવાના છીએ? જૈવિક અણુ. એમાં કોનો સમાવેશ થાય? આ ચેપ્ટરની અંદર આપણે ડિટેલમાં કોનો અભ્યાસ કરીશું? તો જો ન્યૂ સીપીયુ નો વાયરસ. હવે નવું નવું સીપીયુ લાવ્યા એમાં પણ વાયરસ આવ્યો. ન્યૂ સીપીયુનો virus. New means nucleic acid, C carbohydrate, P protein, U ઉત્સેચક અને વી વિટામિન. તો મિત્રો આપણે ન્યુક્લિક એસિડ, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ઉત્સેચક અને વિટામિન વિશેની માહિતી આપણા ચેપ્ટરમાંથી મેળવવાની છે. તો સ્ટાર્ટ આપણે કરીશું કાર્બોહાઈડ્રેટ. તો મિત્રો કાર્બોહાઈડ્રેટ જે છે એ ક્યાંથી મળે? તો કે પ્રાપ્તિ સ્થાન છે વનસ્પતિમાંથી. શેરડી જે આપણે વાત કરીએ, ખાંડ જે ખાઈએ છીએ, તો ખાંડ જે છે, ખાંડ, ગોળ, આ બધું ક્યાંથી આવે? તો કે શેરડીમાંથી. તો શેરડી શું? તો કે વનસ્પતિ. તો કાર્બોહાઈડ્રેટ મુખ્યત્વે આપણને એમાંથી મળે છે વનસ્પતિ. ઉદાહરણ તરીકે શેરડી, શર્કરા, ગ્લુકોઝ ને સ્ટાર્ચ. શેરડી, શર્કરા, ગ્લુકોઝ અને સ્ટાર્ચ. કાર્બોહાઈડ્રેટનું સામાન્ય સૂત્ર કાર્બન, કાર્બોહાઈડ્રેટ, આ બે શબ્દ છે, કાર્બો અને હાઇડ્રેટ. કાર્બોનો અર્થ કાર્બન, હાઇડ્રેટનો મિનિંગ થાય પાણી. તો કાર્બોહાઈડ્રેટનો અર્થ એવો થયો કે કાર્બનના હાઇડ્રેટ એવું માનવામાં આવતું. કાર્બનના હાઇડ્રેટ, કાર્બન હાઇડ્રેટ, કાર્બનના હાઇડ્રેટ એટલે સૂત્ર થયું CXH2OY. For example હવે આપણે ગ્લુકોઝની વાત કરીએ, C6H12O6. તો ગ્લુકોઝ કાર્બન 6 અને પાણી છે એ પણ 6 ટાઈમ કરું તો આના જેવું થઈ ગયું CXH2OY, C6H2O6. તો આ સામાન્ય સૂત્ર કોની સાથે બંધ બેસે છે? તો કે ગ્લુકોઝ સાથે.
ઓકે, પણ આપણી પાસે ઓર્ગેનિક, ચલો એસિટિક એસિડનું સૂત્ર શું? તો કે CH3COOH. એમાં કાર્બન કેટલા છે? તો કે 2, હાઇડ્રોજન કેટલા? 3 અને 1 4, ઓક્સિજન અને 2. તો પણ એ એના જેવું જ થયું. કોના જેવું? તો CXH2OY જેવું. એટલે કાર્બોહાઈડ્રેટના સામાન્ય સૂત્ર સાથે બંધ બેસતું બેસી ગયું, પણ એસિટિક એસિડ કાર્બોહાઈડ્રેટ નથી, તો લાગી ગયો ને પ્રોબ્લેમ. હા, ખ્યાલ આવ્યો? ચલો એક બીજી વાત, હવે હું તમને એવું કાર્બોહાઈડ્રેટનું જ સૂત્ર આપું, એ એની સાથે સેટ થવું છે, નથી થતું. ફોર એક્ઝામ્પલ રહેમનું જ, તો અહીંયા જો ગ્લુકોઝનું જે સૂત્ર છે એમાંથી આપણે શું કરવાનું છે? એક ઓક્સિજન લેસ કરું, તો આમાંથી એક ઓક્સિજન લેસ કરી C6H12O5, C6H12O5 રહેમનો જ. એ કાર્બોહાઈડ્રેટ તો છે, પરંતુ સામાન્ય સૂત્ર સાથે સુસંગત નથી. આ જે સામાન્ય સૂત્ર છે એની સાથે સુસંગત નથી. અર્થાત એવો થયો કે કાર્બોહાઈડ્રેટનું આ જે સૂત્ર છે તદ્દન સાચું નથી. કેટલાકમાં લાગે છે, કેટલાકમાં નથી લાગતું, કેટલાક તો કાર્બોહાઈડ્રેટ નથી છતાંય લાગે છે. ક્લિયર? ચાલો મિત્રો, હવે વર્ગીકરણ કરીએ. કાર્બોહાઈડ્રેટ સંયોજનોનું વર્ગીકરણ આપણે જોઈએ તો એમાં શું કે જળ વિભાજનને આધારે મોનોસેકેરાઇડના જેટલા યુનિટ મળતા છે એની આધારે આપણે વર્ગીકરણ કરીએ તો સૌથી પહેલાં જોઈશું મોનોસેકેરાઇડ, ઓલિગોસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ. મોનોસેકેરાઇડ એવા છે કે જેનું પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ કે પોલીહાઇડ્રોક્સી કીટોન જેવા સાદા એકમોમાં જળ વિભાજન થશે નહીં. પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ મીન્સ ગ્લુકોઝ અને પોલીહાઇડ્રોક્સી કીટોન મીન્સ ફ્રુક્ટોઝ. કારણ કે પોતે જ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ એ મોનોસેકેરાઇડ છે, તો પોતાનું પોતાનામાં વિભાજન કેવી રીતે થાય? ફોર એક્ઝામ્પલ આપણે ઓલિગોમાં તમને સમજાવીશ એટલે તમને ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ આમાં જોઈએ તો 20 જેટલા મોનોસેકેરાઇડ કુદરતમાં જાણીતા છે, એમાં ત્રણ નામ ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને રિબોઝ. હવે જોઈશું ઓલિગોસેકેરાઇડ. તો ઓલિગોસેકેરાઇડની અંદર 2થી 10 મોનોસેકેરાઇડ એકમો હોય તો એમાં આપણે જોઈએ જો 2 હોય તો ડાયસેકેરાઇડ, 3 હોય તો ટ્રાયસેકેરાઇડ અને 4 હોય તો ટેટ્રાસેકેરાઇડ. ડાયસેકેરાઇડ એનું ડાયસેકેરાઇડમાં જ્યારે આપણે H પ્લસની હાજરીમાં એનું શું કરવામાં આવે? જળ વિભાજન. તો આપણને 2 મોનોસેકેરાઇડ મળે, એ સમાન હોય અથવા તો જુદા જુદા હોય. કેટલા મોનોસેકેરાઇડ મળશે? 2. કાં તો એ સમાન હોય અથવા જુદા જુદા હોય. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ ચાલો, તો આનું જે સૂત્ર છે ડાયસેકેરાઇડ પ્લસ H2O, H પ્લસની હાજરીમાં જ્યારે એનું જળ વિભાજન કરવામાં આવે તો C6H12O6, C6H12O6. તો તમને અહીંયા ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ ક્યારે મળે છે? અહીંયા સુક્રોઝ લેવામાં આવે તો. અહીંયા બે જુદા જુદા મળ્યા. એવી રીતે આના ઉદાહરણની અંદર આપણે યાદ રાખશું સુલેમાન. સુલેમાનમાં ન નહીં લેવાનું. શું એટલે સુક્રોઝ? સુક્રોઝ એટલે ખાંડ. હવે આનું જ્યારે જળ વિભાજન કરીએ ત્યારે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ મળશે. ચાલો, લેક્ટોઝ. લેક્ટોઝ આમાં હું મળ્યું ગ્લુકોઝ ફ્રુક્ટોઝ, ત્યારે આમાં ગ્લુકોઝ ગેલેક્ટોઝ અને માલ્ટોઝ. માલ્ટોઝમાં બંને ગ્લુકોઝ જ મળે, માલ્ટોઝમાં બંને ગ્લુકોઝ જ મળે. અર્થાત શું થયું કે જ્યારે ડાયસેકેરાઇડ એટલે આ ડાયસેકેરાઇડ એનું જ્યારે જળ વિભાજન કરો ત્યારે બે મોનોસેકેરાઇડ મળે, કાં તો સમાન હોય. સમાન હેમાં છે? તો કે માલ્ટોઝમાં, અથવા જુદા જુદા હોય, જેમ કે glucose fructose, glucose galactose. Okay, clear? ચાલો, હા, તો ચાલો અહીંયા ઉદાહરણ શું હતા? સુલેમાન. અહીંયા કેટલા? તો કે બે. સુ લે મા અને ન નહીં. શું એટલે સુક્રોઝ, લેક્ટોઝ, માલ્ટોઝ. હવે કોણ છે? ટ્રાયસેકેરાઇડ. તો એનું જ્યારે આપણે આ ટ્રાયસેકેરાઇડ જે છે એનું જો H પ્લસની હાજરીમાં જળ વિભાજન કરવામાં આવે તો કેટલા? ત્રણ મોનોસેકેરાઇડ મળશે. અને ટેટ્રાનું કરવામાં આવે જળ વિભાજન H પ્લસની હાજરીમાં તો આપણને ચાર મોનોસેકેરાઇડ. ઓકે, પોલિસેકેરાઇડ કોને કહેવાય? H પ્લસની હાજરીમાં જ્યારે એનું જળ વિભાજન ક્યારે ત્યારે વધુ સંખ્યામાં મોનોસેકેરાઇડ મળે. જો મિત્રો, ડાયસેકેરાઇડ હોય તો બે મોનોસેકેરાઇડ, ટ્રાય હોય ત્રણ મોનોસેકેરાઇડ, ટેટ્રા હોય ચાર મોનોસેકેરાઇડ, પોલી હોય અસંખ્ય મોનોસેકેરાઇડ. તો હવે વિચારો તમે કે જે મોનોસેકેરાઇડ જ છે ભાઈ, એ જ તો પોતે સાદા છે, તો એનાથી સાદામાં એનું ઝડપી વિભાજન થવાનું જ નથી. ક્લિયર મિત્રો? આ કુદરતમાં 20, આ 2થી 10 સુધીના. અને પોલિસેકેરાઇડની અંદર વધુ સંખ્યામાં મોનોસેકેરાઇડ આપશે, કારણ કે પોલિસેકેરાઇડ મતલબ પોલિમર જો લાંબુ, તો એનું જળ વિભાજન કરો તો અનેક મોનોસેકેરાઇડ મળે. ઉદાહરણ જોઈએ આપણે એના. સ્ટાર્ચ, સેલ્યુલોઝ, ગ્લાયકોજન, ગુંદર. સ્ટાર્ચ, સેલ્યુલોઝ, ગ્લાયકોજન, ગુંદર. ક્લિયર મિત્રો? આ હતું વર્ગીકરણ. ચાલો, હવે આપણે નેક્સ્ટ સ્ટેપમાં જોઈશું. Thank you so much. જે રીતે આપણે કરાવ્યું છે એ રીતે તમે યાદ રાખજો. ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.